સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે આજે તેમની કર્મભૂમિ કરમસદ ખાતેથી રાષ્ટ્રીય એકતા યાત્રાનો શુભારંભ થયો છે. આ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ત્રિપુરાના મુખ્યમંત્રી માણેક સાહા વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા. બંને મુખ્યમંત્રીએ પદયાત્રામાં જોડાઈને સરદાર પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ યાત્રા કુલ 152 કિલોમીટરનું અંતર કાપીને સ્ટેચ્યુ ઓફ યુનિટી, કેવડિયા ખાતે સંપન્ન થશે. કાર્યક્રમની શરૂઆત પહેલા વીવીઆઈપી મહેમાનોએ કરમસદ સ્થિત સરદાર પટેલના પૈતૃક ઘરની મુલાકાત લીધી. એ બાદ મહેમાનો આણંદ નજીક વિદ્યાનગર ખાતેના શાસ્ત્રી મેદાનમાં જનસભામાં પહોંચ્યા. અહીંથી મુખ્યમંત્રીએ રાષ્ટ્રીય એકતા યાત્રાનું વિધિવત પ્રસ્થાન કરાવ્યું. સુરક્ષા અને વ્યવસ્થાના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ પદયાત્રા આગળ વધશે. યાત્રાનો પ્રથમ રાત્રિ પડાવ આણંદ જિલ્લાના નાવલી ગામ ખાતે નક્કી કરવામાં આવ્યો છે.
સરદાર સાહેબની 150મી વર્ષની જન્મજયંતિ યુનિટી માર્ચ, રાષ્ટ્રીય આખા ભારતનો કાર્યક્રમ, એક મહાપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની કર્મસ્થલી કરમસદથી શરૂ થઈને કેવડિયા, જે મહાપુરુષનું સૌથી મોટું સ્ટેચ્યુ, દુનિયામાં સૌથી મોટું સ્ટેચ્યુ, આદરણીય નરેન્દ્રભાઈના કેમ્પો, સ્વચ્છતાના અભિયાનો, સ્વદેશીના સંકલ્પો, ભારત વર્ષ એ સૌ સ્વદેશી અપનાવે, આત્મનિર્ભર બને, આ પ્રકારની થીમ સાથે આ સમગ્ર એકતા યાત્રા યોજાય છે. નરેન્દ્રભાઈએ સાચ અર્થની અંદર આપણા લોખંડી મહાપુરુષ સરદાર વલ્લભભાઈને પુસ્તકમાં ન રાખતા સમાજ જીવનમાં, યુવાનોમાં સદૈવ જીવંત રહે એનો એક ભગીરથ પ્રયાસ કર્યો છે. દેશમાં યાત્રા નીકળી છે, રાજ્યમાં 182 વિધાનસભામાં નીકળી છે અને આજે આ સમગ્ર દેશની યાત્રાનો પ્રારંભ અહીંથી મુખ્યમંત્રીશ્રીએ કરાવ્યો છે. હું તમામ લોકોને આહવાન કરું છું, સાચ અર્થમાં જેના મનમાં સરદાર સાહેબ છે, જેના વ્યવહારમાં સરદાર સાહેબ છે, સરદાર સાહેબનો નામનો ઉપયોગ માત્ર નહીં, સરદાર સાહેબ અમારા હતા એવું નહીં, પણ સરદાર સાહેબ સૌના હતા, હિન્દના હતા, આપણા સરદાર હતા. આવો ભાવ, હું સરદાર છું, સરદારના વિચારો વાળો હું વ્યક્તિ છું, એ બનાવવા માટે નરેન્દ્રભાઈ નીકળ્યા છે. ત્યારે ગુજરાતમાંથી, દેશમાંથી મુખ્યમંત્રીશ્રીઓ, મંત્રીશ્રીઓ, ગવર્નરશ્રીઓ, એડમિનિસ્ટ્રેટરો, કેન્દ્રશાસિત પ્રદેશોના તમામ લોકો આવવાના છે. ત્યારે માનની નડ્ડાજી પણ આવવાના છે, રક્ષામંત્રી, એમને પણ નિમંત્રણ આપ્યું છે. આપણા ગૃહમંત્રી, આપણું ગૌરવ અમિતભાઈ શાહને પણ નિમંત્રણ મળ્યું છે. રોજ ક્રમાનુસાર આગેવાનો જોડાશે, સામાન્ય જનતા જોડાશે, યુવાનો જોડાશે, સામાજિક સંસ્થાઓ જોડાશે. હું પણ આહવાન કરું છું સૌને, સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ 150મા વર્ષમાં આપણે આપીએ અને આપણે સૌ આ યાત્રામાં 10 દિવસ સુધી યાત્રા ચાલવાની છે. સંવિધાન દિવસ આજે છે અને બાબા સાહેબનો નિર્વાણ દિવસ એ છઠ્ઠીએ છે. એ સહયોગ સાથે સૌને પણ એકવાર આપણા સરદાર સાહેબને યાદ કરવા માટે, એ આપણા માટે જીવી ગયા છે ત્યારે આપણે એના માટે પદયાત્રામાં ચાલીએ એવું આહવાન કરું છું.
भारतीय जनता युवा मोर्चा का जिला अध्यक्ष हूँ, यूपी के देवरिया जिले से।
यूनिटी मार्च जो हम लोग पूरे प्रदेश से, देश के हर प्रदेश से गंगा प्रवाह के रूप में चल के आ रहा है। इस यात्रा से हम सभी की एकता का मिसाल पैदा कर रहा है। सरदार पटेल जो इस देश को एक करने का कार्य किए थे, 562 रियासतों को एक करने का काम किए थे, गुजरात में आके हम सभी काफी गौरवान्वित महसूस कर रहे हैं। ये पहली यात्रा है जो गुजरात में हम अपने सरदार, देश के सरदार सरदार पटेल को देखने आए हैं। हम लोग काफी खुशी हैं। युवा इस अवसर को पाकर देश के यशस्वी प्रधानमंत्री को हृदय से बधाई देना चाहता है। धन्यवाद। जय हिंद, जय भारत।
Chirag Saiyed, Divyang news, Anand.